Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા? તો અમે તો બહુ મેરેજ કર્યા, મજા કરી કાઠિયાવાડમાં, પાછા અમદાવાદ આવી ગયા, કપડાની ધોણ બોણ કરી નાખી. મમ્મી તો વયા ગયા જાત્રા કરવા અને હવે અમે ત્રણ હતા, હું, શ્યામ ને પપ્પા, તો અમે ત્રણ વળી પાછા જઈએ છીએ કાઠિયાવાડ તરફ. થઈ ગયો છે સેટરડે સન્ડે આવી ગયો છે, ફ્રાઈડે સેટરડે સન્ડે 3 દિવસ વળી પાછા ઉપડી પડ્યા છીએ રાજકોટ. આજે હવે જશું, કેમ કે રાજકોટ છે મારા અદાના ઘરે પ્રસંગ છે. સેટરડેના છે વાસ્તુ અને સન્ડેના છે મારા જે ભાઈ છે વિવેક, એના બાબાના લાડવા છે, આરવના લાડવાનું ફંક્શન છે. એટલે બે ફંક્શન છે સેટરડે સન્ડે, એટલે ફૂલ ફ્રાઈડે સેટરડે સન્ડે 3 દિવસ મોજ કરવાની છે. આગળના વીકેન્ડ શ્યામની ફેમિલી જોડે મોજ કરી હતી, હવે આ વીકેન્ડ મારી ફેમિલી જોડે મોજ કરવાની છે. બસ એવું જ કંઈક છે અમારે તો. અને આના પછીના વીકેન્ડ છે જ જવાનું, અમારું ફિક્સ જ છે. એટલે આખું મન આમ મોજે મોજ જ છે. એટલે હવે એ મોજ કયો કે થાકી જવાય કયો કે જી સમજો એ પણ જવાનું છે ટૂંકમાં. તો ચાલો તમે પણ મારી જોડે જોડાઓ ને કરો મોજ. All set to go to you ready જવા માટે માં દેખો ઢીંગો લઈને જો તો ખરી, પણ સીધ જવું છે મોદી કા સીધ જવું છે?
બાબા બાબા જવું છે,
દાદા પાસે જાવ, દાદા પાસે, દાદા પાસે જાવ. દાદા
થઈ ગયા રેડી, ચકાચક ગાડી ગોઠવાઈ ગઈ છે, ચાકા જામ. હવે આમાં તણખલાની જગ્યા નથી.
કાંઈ આવે એમ નથી,
કાંઈ વાંધો નહીં, હાલો બીજી ગાડી આપણે છે ને એ ખાલી જ છે, બગવદર કે જ્યાં હોય ત્યાં હિલોન કંપની ખાલી જ છે ગાડી.
હાર્દિક જ જાય ને, હાર્દિક
ફાઇનલી ગોઠવાઈ ગયા. કેમ ગોઠવાના? કેટલા જણા છીએ? 1 2 3 4 ના
5 6 6.5.
અને એમાંય પાછો સામાન ક્યાંય હમાતો નથી, પગ પાસે રાખ્યો છે.
પપ્પા ખોરામ બે બે લઈને
પપ્પા ખોરામ લઈ, પપ્પા ખોરામ.
હાલ યો આવો.
ક્યાં પપ્પા તમને ક્યાં બેહાડશો?
દાદા બોલાવે
આગળ આવો તારે.
આગળ જવું તારે.
હાલ
જગ્યા તો કરી દીધી હો દાદા.
આ અરીસામાં એને ઓલા આરસી દેખાય લાલ.
શું કે છે, આમ અઠવાડિયા પછી પાછા એ રસ્તા ઉપર આવી ગયા, ખખડધજ રસ્તા ઉપર.
આજ તો એ જ પાછા રસ્તા ઉપર આવી ગયા છે ને, ખાડા ખાડી.
આજે ટ્રાફિક કોઈ એટલો ના આજે ટ્રાફિક ના તેથી બહુ હતો.
નથી, આજે ટ્રાફિક ના નડ્યો, એટલો હતો ને એટલો નથી, એટલો નથી. શાંતિ છે આજે, એટલો વાંધો નથી.
પાછું કાઠિયાવાડ તરફ પ્રયાણ. જી આવી વાત ને એક બે દીમાં પાછું જવાનું થઈ ગયું. પેલા પેલા અનપેક કરીને
હા, તો તમને ખાલી કપડાં ધોવાનો ટાઈમ
હા, બસ કપડાં ધોવાનો જ ટાઈમ મળ્યો, બીજો કઈ નથી મળ્યો.
કપડાં ધોવાનો ટાઈમ મળ્યો હતો તમને.
હા. પાછું દર્શને સ્ટોપ છે ને.
હા, દર્શન સ્ટોપ છે, તમને બેવાન થઈ ગયું હરખાય તમે બધા.
હા, અરે હવે તો ફૂલ કમ્ફર્ટ આવી ગયો. એ અમારા થોડુંક આમ અડધી પોણી કલાક પૂરતું જ હતું. હવે તમારે લીલા લેર છે.
એક જણા પાછા કોઈ હમાતો એમ નથી.
ના.
પાછળ જગ્યા જ જગ્યા, બીજું કોઈ નથી.
બીજું કોણ ભાઈ? હા, કઈ ના માણા હોય કઈ લેવા જવાય બીજાના બેહાડે.
એક જગ્યા હતી એટલે કહું છું.
એક જગ્યા તો હતી પણ આવ્યા નહીં, અમારા માણસ ના આવ્યા.
એક જાત્રા કરવા
એક જાત્રા કરવા ગયા ને એક ડાયરેક્ટ કચ્છ બાજુ વયા ગયા.
કચ્છમાંથી આવે કે નથી આવતા?
બાકી તો ત્રણ ત્રણ થઈ જત.
એ બસમાં.
હા.
કચ્છમાંથી આવે કે નથી આવતા?
ના ના, આવે આવે, એટલે તો બાજુમાં મોજમાં આવે.
ખીલી ખીલી હે.
કચ્છ બાજુથી ના આવતા હોત તો હજી એક વધારે જગ્યા હોત તમારે.
હા, તો હજી એક વધારે જગ્યા તો હું હુતા હુતા જ જાત.
એવું હોય ત્યારે આવવું પડે યાર, એમ કરે હાલ થોડુંક હાલે. ઘરનો પ્રસંગ છે.
ઘરનો પ્રસંગ હે. દીદી મારી જગ્યાએ હોય તો શું કરે મન કયો.
દીદી તો જાય, એને કઈ નહીં.
એવું.
આવી હતી એકવાર, પુણેથી આવી હતી.
હા, ઈ આ કોઈથી નહીં, એના લગ્નમાં ઓના શું નામ ઓલી?
વેલ, ફાઇનલી અમારો સ્ટોપ પહોંચી ગયો છે દર્શને. ફર્સ્ટ સ્ટોપ એટ દર્શન સ્ટોપ. 2 કલાકમાં અકળાઈ ગયા છે.
પકડાઈ ગયા એટલે 2 કલાક ક્યાં થઈ?
તો
હા, 2 કલાક.
બે જ થઈ.
હા, તો અકળાઈ ગયા ખાલી હાથે નહીં લાગવા.
આવી ગઈ.
હિન્દી તમને આવી ગયા.
ક્યુટી ક્યુટ ક્યુટ.
દાદી લાગે દાદી.
શું કરે છે દીકલી?
દાદી લાગે, દાદી લાગે.
તો ફાઇનલી અમે આમ બહુ મોકળાશથી બેઠા હતા. હું કે શું બે જણા હાકલ કરવા ત્રીજું માણસ આવી ગયું છે. કેમ
સુખ શાંતિ છે ને આજીવન ના હોય.
સુખ શાંતિ નથી જ અમાર બેને આજીવન.
જીવનમાં પરિવર્તન જરૂરી છે.
બરાબર છે. અમારે પેલી અડધી કલાક ને છેલ્લી અડધી કલાક થોડીક અગવડ પડી, વચ્ચે વાંધો ના આવ્યો, વચ્ચે ડ્રાઈવ સ્મૂથ રહી. લેવું છે, બસ અમે પહોંચવા જ આવ્યા હવે. ફાઇનલી અમે પહોંચી ગયા રાજકોટ. બહુ બધી મુસાફરી કરી કરીને અને બધાને થાકીને ટે થઈ ગયા નથી.
થાકીને. ના, નથી નહીં, હા, નોકરી કરીને ડાયરેક્ટ 1 કલાક તો ઊભી રહી તમારા બધા માટે, 5 વાગ્યાથી 6 નહીં, 35.
એ અમે તને કાલે જ કીધું હતું કે તારે એટલું તો ઊભું રહેવું જ પડશે. તે કીધું હતું કે હા હા, હું તો એકલી રોડ ઉપર ઊભી રહીશ.
એકલી જ ઊભી હતી.
પછી મને ફોન કરીને ગયા.
10 જણા જોવે.
મને ફોન કરીને ગયા, નથી તમે આવતા, નથી તમારો ભાઈ આવતો ઈ ગયા. મેં તો ફોન મૂક, મેં તો અમે આવશું.
વાગ્યામાં ઓફિસ.
ફાઇનલી અમને મળી ગયું છે અમારો રૂમ. મારા રૂમ પાર્ટનર છે આ ત્રણ લોકો.
#ખાઉધરી પ્રજા.
અમે ખાઉધરી પ્રજાને એક રૂમ આપ્યો છે, એટલે અમે રાત્રે ગમે ત્યારે જઈ શકીએ અને બીજા કોઈને ડિસ્ટર્બ ના થાય એટલા માટે અમને આવો રૂમ આપ્યો છે. આ જો પડી ગયો હે. આ સર્ચ કરે છે કે ક્યાં જાવું એમ, અને ઓલી બેઠી છે રાહ જોઈને કે આ બે જણા ઓર્ડર આપે ને ક્યાં લઈ જાય એમ કહે કે હાલો અહીંયા, એટલે આ ચંપલ પહેર્યા.
ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય?
અને પાછો અમે રૂમે એવો જ લીધો, ડાયરેક્ટ સી લિફ્ટની બાજુનો પહેલો જ રૂમ, એટલે કોઈને કાંઈ ડિસ્ટર્બ થવું જ ના જોઈએ, નીકળીએ ડિસ્ટર્બ ના થવું જોઈએ. તો એવું કંઈક છે.
તારે શું ખાવાની ઈચ્છા હે?
આ છે અમારો 2 દિવસનો મુકામ અહીંયા. હે, મારે ગોલો જ ખાવો, મારે બીજું કાંઈ ખાવું નથી.
તારે શું ખાવાની ઈચ્છા હે? ઓકે,
અને બંધ થઈ જાય પહેલા તમે મને લઈ જાઓ ને તો સારી વાત છે.
એ તો તારા નસીબ ઉપર હે, ખુલ્લો હોય તો મળે, બાકી ના મળે.
હાલ તો પૃથક 12 વાગ્યા સુધી જ ખુલ્લો હોય તો અહીં કાંઈ કોઈથી બીવાનું ના હોય, કાંઈ કોઈ કાંઈ ના ગયા. હાલ તો પછી અહીંયા તો હું સિંહણ છું.
તમારું જ ઘર હે.
હે હા, પૂછી લે. તો ફાઇનલી તમને મેં કીધું એમ અમારી ટીમ અમને શું કામ અલગ રૂમ આપ્યો છે, એ મિશન ઉપર અમે નીકળી પડ્યા છીએ. પરમે અમને જોઈન કરી લીધું છે. પરમ બહુ આગળ નથી, મારા બાજુના રૂમમાં જ છે,
પરમભાઈ નિકોલ સાઈડ રહે છે, જો સાઉથ બોપલમાં રહેતા હોય તો પછી
તો એ અમારામાં જોઈન થઈ જ ગયા હોય.
શીલજમાં આવી જાય એટલે પછી થઈ જશું.
શીલાજમાં આવી જાય ને પછી થઈ
હે, થઈ
હા, એ વાત સાચી.
જાય જોઈન.
જશું.
એટલે એવું છે, તમે કાઠિયાવાડમાં આવો અને કાઠિયાવાડના ગોલા ના ખાવ એવું તો બને નહીં. એટલે અમે પહોંચી ગયા છીએ ગોલા ખાવા માટે.
ક્યાં આવ્યા છીએ? કેના હે? ગોરબંધ ગોલાવાળા.
ગોરબંધ ગોલાવાળા છે કંઈક,
આમ પાછળનું બતાવો. એમને એમ ના બતાવે, પાછળનું બતાવો.
ગોરબંધ ગોલા, ગોરબંધ ગોલાવાળા. સેલ્ફ સર્વિસ છે. ખાઉધરી પ્રજા ગોઠવાઈ ગઈ, જામો પાડી દીધો છે.
ગોલા
ગોલા ગોલા પહોંચી ગયા.
કેના હે? ગોરબંધના ગોલા.
ગોરબંધ ગોલાવાળા.
કેવો ટેસ્ટ તમે ભાઈઓ કે ના ભાઈ? કેટલા દી ગોલા ગોલા કરતી હતી.
ના ના, કમ્પ્લીટ મસ્ત ટેસ્ટ છે.
કમ્પ્લીટ હે ને? તો વાંધો નહીં.
જો આમ જો, અમારા મારા રાજમાં તમને ગોલા ખાવા મળે. તમે મને આગળના વીકમાં લઈ ગયા હતા તમારા ફેમિલીમાં, ત્યારે મને હવે જલસા કરાવ્યા હતા.
જા ને હવે,
જો હું તમને કેવા જલસા કરાવું છું.
જા ને હવે, જા. હમ હમ હમ
તમે મને જુનાગઢમાં ખાલી સોડા પાઈ હતી.
જુનાગઢ ટાળું જ હતું, તે મને ના કહ્યું કે પપ ના ખવડાવ્યું. બોલો માણસો એમ.
મારો કાનો તો તમારે ભેગી આવી હતી, તમને જેમ કયું એમ આવવું પડે.
હા, જા ને.
તમે એમ.
તો બસ હવે અસલી મોજ તો કાલથી જ ચાલુ થશે, કેમ કે કાલે છે પ્રસંગ, કાલથી ચાલુ થાય છે. તો તમને કેવો લાગ્યો બ્લોગ આ તો ફ્રાઈડેનો, તો જલ્દીથી કોમેન્ટ કરી દેજો, વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.